મોદી સાહેબ નું ભાઈ કેમ મોણ બધું રિઝલ્ટ આ બધું નબળું રહ્યું? એ તો જો તમે બધા ફરો છો બહાર, એમાં જેવા કોઈ ફરી ન આવે બહાર.
હવે એ તો જય સિયારામ, જય સનાતન. આજ બાપ દીકરો બે વાડીએ આંટો મારવા આવ્યા. અમારા એક ભાઈ છે ભલાભાઈ કરી, કે જેની પાસેથી ખેડૂતની વેદના તમને સાંભળવા મળશે. તો લાવો, એ એના ખેતરમાં કામ કરે છે ને ત્યાં જઈને પૂછી કે હું હાલચાલ છે ભલાભાઈ એમ. અહીંથી હવે જવાનું છે આપણે ભલાભાઈ પાસે, પૂછવું જોઈએ ને. ખેડૂતની જે કાંઈ તકલીફ હશે ને એ ભલાભાઈ કરશે વાત આપણને. હા ભલાભાઈ,
આવો આવો બુદ્ધિભાઈ, આવો, રામ રામ ભાઈ. તો હવે કઈ દેખાતો નથી અહીંયા ક્યાંય. હે રામ રામ ભાઈ, મજામાં મજામાં.
દેખાવામાં હું કાંઈક કામમાં હોય. મજામાં? શું છે, શાંતિ?
આવા નાના ભાઈ જો અહીંયા વાડીઓમાં આટા મારવા આવે તો એથી આનંદ તો ભાઈ કેવો હોય.
હમ હમ
કેમ છે અમારી મોલાજ પાણી ભાઈ?
સિંગ નીંદો મોલાજ સારી છે.
મોલાજ હારી છે તો હા, શીંગુ નીંદી છે, બાજરી પારી નાખી છે.
સિંગ નીંદો. વરસાદ પાણી કેવા છે?
વરસાદ પાણી થોડોક હાંચી ફેરવવામાં છે વાંધો. હવે કાંક વરાપ દે હાંચી ફરે.
કાલમાં હતો વરસાદ?
કાલમાં વરસાદ હતો ભાઈ, કવરાપ પડે છે, વરાપે હાલે હાલે એવું નથી ભાઈ.
એવું છું
ભાઈ હા,
તરે હાથી નથી હાલે એવું છે એમ ને?
હાલે એવું નથી ભાઈ. અને આ થોડું ખડ થઈ ગયું છે પારવું પારવું, દેશી ખાતર બેગ નાખી આમાં, એટલે થોડુંક ખડનું જોર રે.
હમ હમ હમ
માલ ઢોર બધું બહારના માલ ખાતર લાવી તો એ સરવા જતા હોય કાંઈ ખાતર પોતર.
હા હા,
અને થોડુંક વિલાયતી ખાતર ઓછું નાખી તો સારું પડે. દેશી ખાતર પાણી પકડે પણ ભાઈ થોડીક સિંગ પીળી દેખાય પછી મારી પાસે કોક કોક છોડવા.
એવું છે એમને.
તો બીજું બધું મજામાં ને ભાઈ?
અરે પણ એકદમ આનંદ છે ભલાભાઈ. તરે ખાલી સિંગ કે કપા કર્યો?
આ ભાઈ આપણે
કઈ
કપાસ છે ને ભાઈ, કપાસ કર્યો છે, બાજરી કરી છે ભાઈ ઘર પૂરતી.
કર્યો કપા? હમ
અને એ પછી બાજરી વિલાયતી ખાતર નાખ્યા વગરની કરવાની, તમને કીધેલું છે.
હા, એ
આપણે જાજી નહીં કરવાની, ઘર પૂરતી થાય એટલી કરવાની.
તો તમે ગયા વર્ષે કહેતા હતા નહીં કે દવા અને ખાતરનો ઉપયોગ વિલાયતીનો ઓછો કરો તમે એમ.
હા, વિલાયતીનો કરવાનો નહીં, ઘર પૂરતી બાજરી કરવાની.
હમ
બાજરી આપણી ઓલ પાસે ભાઈ 10 રંપા, પણ એમાં કાંઈ પછી બાજરી માપતર છે અત્યારે વિલાયતી ખાતર વગરની, એ હારી હાલે ભાઈ.
હમ હમ હમ
વિલાયતી ખાતર નખાય નહીં અત્યારે.
હા, કેટલા દિન સિંગ હશે ભલાભાઈ?
એમ છે ભાઈ લગભગ 15 અને 16, 16માં જમણ કેવું આવી એને.
તો તો સારી ઉપડી.
હા, સોળમો જમણ છે આને એ 22-23 દિવસે ફૂલ ઉગડવા મળે ભાઈ.
22-23 દિવસે.
22-23 દિવસે સિંગને ફૂલ ઉગડવા મળે. લ્યો સિંગ પછી જે જે માવજત ઉપર આધારામાં પણ 20 22
દેશી ખાતર ને વિલાયતી ખાતર થી કેટલો ફેર પડે?
વિલાયતી ખાતર દેશી ખાતર લાખ ફેર પડે ભાઈ તો.
એવું ને?
હા, વિલાયતી ખાતર એકદમ તમને આમ મોલા જ બહુ ધ્યાનમાં આવે, નાની હોય ત્યારે બહુ સારું પડે.
આમ સમકે
હા,
લીલી સમ થઈ જાય કા?
લીલી સમ થઈ જાય. આ સત્યભાઈ બહુ કેવરાવે પણ સારું હો ભાઈ.
હે ભાઈ, અસો કેવો છે?
હો ભાઈ, હસો ને ગુંદરાનો રોજડાનો હસો તો ભાઈ ખૂબ છે.
ભૂંજરાનો, રોજડાનો? હમ હમ
અને મેં તો પછી શું કરવું ભાઈ, આ સોંટનું દવા બંધ રાખ્યું ભાઈ. સોંટ બધા ના પાડે, છોકરા ઘેરે ના પાડે અને બધા ખીજાય છે.
હમ
નકર એકાદ વર્ષ સોંટ મૂક્યો, એક બે વર્ષ પણ પછી સારું બધા ના પાડો. મેં આપણે ને આપણે આવી જાય.
ના ના, સોંટ નો મેકાય, ઝટકો મેકાય.
પછી ઝટકા મશીન લાવ્યો ભાઈ.
આમ તો તે કોઈ હિંસક પ્રાણી આવી ગયું હોય, રોજડા તો ઠીક છે પણ સિંહ ને એવું કાંક આવી જાય ને ઝપટે તો આ છે.
હા, એવું થઈ જાય ભાઈ, રોજડા મરી જાય બિચારા, કૂતરા મરી જાય. ના ના, સોંટ જ નથી મેકતા પણ ભાઈ 2 વર્ષ સોંટ નથી મેકતા, એક વર્ષ મેક્યો.
હા, રોજ ને એ મારી ન ગયો
ના ના, રોજ નહીં નથી માર્યા ભાઈ એક કે, પણ આ ક્યારેક ક્યારેક મૂકી દો, થોડાક બીવે ફરતા વાળા રહેવાની. પા ઝટકો લાવ્યા પછી ઠામુકા નથી આવતા. લ્યો,
તો સારું. લે ઝટકો મેકવો.
ઝટકો મેક્યો છે, ઝટકોથી આપણને ઝટકો લાગે પણ આમ ફગાવી નાખે, મારે નહીં.
આ વન વિભાગ વાળાની મારે નહીં
નહીં નહીં, મારે નહીં.
એવું છેતરે.
અરે તું ભાઈ હમણાં કીધા કાંઈ દેખાતો નહીં ને આજ આવ્યો, નકર મારે તને પૂછવું હતું.
હું ભાઈ કામમાં હતો. હું
આ આપણા ભાઈ મોદી સાહેબનું ભાઈ કેમ મોણ બધું રિઝલ્ટ આ બધું નબળું રહ્યું? એ તો કયો તમે બધા ફરો છો બહાર, એમાં જેવા કોઈ ફરી ન આવે બહાર.
હવે એ તો
એનું તો કાંઈક વાત કરો મને.
વાત તમારી મુદ્દાની છે. શું એવું હો ભાઈ?
પણ તમે બધા બહાર જાવ આવો, અમે ખેડૂત પણ અમે અહીં રહી ઘેરે ખેડ કરી, પણ રિઝલ્ટ એનું નબળું દેખાય.
હા, મોદી સાહેબની 400 ઉપર ટિકિટની ઓલી સીટની વાત હતી
પણ એ તો આવી નહીં કાંઈ એટલી બધી તો.
તો હવે એ ભાઈ આ જનતા છે,
બસ એ પાકું ભાઈ, પબ્લિક અત્યારે બધી તૈયાર થઈ ગઈ છે. પબ્લિક કોને સહાય એ જોવાનું રહે, આમાં માણા વ્યક્તિને જોવાનું રહે,
જોવાનું રે.
કોણ ઊભો છે એ જોવાનું રહે. માણા અહીંથી ઘણા પાસા પાસા છે હો. આમાં મને એવું લાગે છે
તો એ હાસું તમારું. તમને અફસોસ થયો એમને?
આમાં પક્ષનું નથી મહત્વનું, વ્યક્તિનું મહત્વનું છે. કોને ઊભો રહ્યું, કોને ટિકિટ મળી, આ એ મહત્વનું તો થઈ ગયું.
આમ સમાચાર જોવો ક્યારે કે
સમાચાર તો ઘેરે ભાઈ જો હાજે છોકરા ક્યારેક દેખાડે ફોનમાં.
એમ?
હા, તરત મને ખબર હોય ને, મને ક્યાંથી ખબર હોય આ બધી.
અરે તમને અફસોસ છે એમને મોદીને 400 બાર નો?
મને અફસોસ ભાઈ ઘણો થયો. મોદી સાહેબ આપણે હારા કહેવાય, અને એમાં આપણા ગુજરાત માટે તો બહુ સારા.
હારા હારા હારા. ના ના, હાસું છે, પણ હવે જો ને ન ગયા 400 ઉપર શું કરવું?
પણ ન ગયા એટલે જ કહું છું કે આ અત્યારે મેં તમને વાત કરી સમજાવી, સમજાણું ન સમજાણું?
પક્ષને તો માન દેવા તૈયાર છે, પણ વ્યક્તિ કોણ ઊભા છે, આમ આમ પક્ષપાત થઈ ગયો.
તો તમે
સીટ ઉપર હવે સમજી લ્યો, એ અત્યારે પબ્લિક આવું બધું સાહેબ ભાઈ. લ્યો હવે ઈ તમારે આની માલપા તો જે સમજવું એ સમજો, મને એવું લાગે. આપણે તો ભાઈ બીજો વિષય નહીં કાંઈ રાજકારણનો કેવો.
હાસું છે. પણ તમે કહો મોદી મોદી સારા માણસ છે એમ.
ક્યારેક ક્યારેક સમાચાર જોઈ. મોદી હારા માણસ છે ને,
પણ તોય જો ને મોદીને હરવા એટલે હાર્યા જ નથી.
હાર્યા નો કહેવાય, પણ એમ કે આપણે જે જોઈ, હા, બહુ મતી નો થઈ કહેવાય ભાઈ.
જે જોવે એ બહુમતી ન મળી.
એટલે એમ અફસોસ રહે, નકર એના એ બધા જોવો તમે
તમારે આ મોદી થકું ભલાભાઈ ખેડૂતને ઘણા ફાયદા કે નહીં?
ઘણા ફાયદા ભાઈ.
નકર આ શીશી ને એવું ક્યાં હતું પેલા?
સીસી નહોતી ભાઈ, અને ભાવે બહાર નહોતા પણ વેપારીનું ને બધાનું એ તમને ખબર, મન માનો ભાવ એ તમારું જે અને મનમાની કરાઈ.
હાસું છે.
એટલે મોદી આ સીસી જો આ અત્યારે તમારું કઠોળમાં હોય તે વણ છે, મગના, સણ્યાના, શીંગના, ઘઉંના, એ બધા તમારું મોદીએ ભાવનું બધું બહાર પાડી દીધું.
સૈણાની આ તમે સિંગ ને
અત્યારે શીંગનું એ બહાર પાડી દીધું, પછી મને કાંઈ હૈયે નથી રહ્યું અત્યારે એમ છે.
હાસું છે. મોદી હોય તો સારું રે ભાઈ.
વેપારીનું તો આપણા તો ખેડૂતને તો શું હોય ભાઈ, 12 મહિનાની મોલાયત, આરામ મોલાયત કર્યા કોઈ છૂટક્યો નહીં કાંઈ.
હાસું છે.
તો હવે પછી હું આંકું ભાઈ, બીજું શું કરું, નીંદવાનું ચાલુ રાખું.
હા, તમે નીંદો નીંદો. હું તો આજ ફ્રી હતો તો મેં કીધું ભલાભાઈ વાડીએ છે તે
હા, ના ના, મળવા આવ્યો એ સારું થયું, પણ તું ઝાઝા દીએ મળવા આવ્યો મને.
જાજે દી આવ્યો. મેં કહું લાવો એક દી વિડીયો બનાવતો જાઓ, ભલાભાઈનું કહેવાનું શું થાય બીજા ખેડૂતો સાંભળે.
હા, આવવાનું તો ભાઈ મારું તો શું થાય.
હા, એ વાત હાચી. આપણે તો શું કહીએ ગઈ.
હા, કાંઈ ન કહી ગઈ ભાઈ.
અરે સારું ભલાભાઈ, તમે નીંદો અને હું જો નીકળ્યો છો ને તો માધવને કીધું હાલ તો ભલા બાપાની મુલાકાતે જઈએ આજ.
હા હા, ના ના, મુલાકાતે આવ્યા બહુ સારા માણસ તમે ભાઈ. આવી છે અમારી મોલાયત,
ના, મોલા સારી છે. ઓહો, થઈ જાય.
આવી છે.
પાણીનું છે ને સારું વણ,
પાણીનું તો ઓહો સારું છે, વરસાદ પાણી સારા છે, કુવે પાણી એમ તો બકે.
વરસાદ પાણી સારા છે એટલે સારું.
તો હવે એ આ રામ મોલાત બધી થઈ જાય એટલે ઘણી.
તો આ ભલાભાઈ છે ને મારા મોટા ભાઈ છે, એને મળીને મને મજા આવે.
હા,
એટલે આજ વાડી આવ્યો ને એટલે મેં કહું ભલાભાઈની મુલાકાત કરવી છે.
મજા
ઘણા દી થઈ ગયા કા, અને વિડીયો બનાવવાની મને એની મજા આવે.
મુલાકાત ઘણા દી ઝાઝા દીએ ભાઈ.
એટલે મેં કીધું આ ભલાભાઈ કાંઈક વાત શેર કરી છે. હાલો ભલાભાઈ, જય સિયારામ, જય ભગવાન.
હા હા, આવ્યો ભાઈ. જય સિયા રામ, જય સિયા રામ ભાઈ.